ખોડિયાર ચાલીસા. અનેક રૂપે અવતરી ભૂમ ઉતારણ ભાર, આવી શક્તિ ઈશ્વરી ખમકારી ખોડિયાર. જગત જનેતા આપ છો દયાળુને દાતાર, ભવસાગર થકી તરવા ખોડલ એક આધાર. નવખંડોમાં નેજા ફરકે દશે દિશાએ તારાના, ભક્તો તણી પ્રતિપાલ છે તું ખમકારી ખોડિયાર. ગળધરે પ્રથમ વાસ કર્યો પ્રગટ્યા શક્તિ અવતાર, દર્શન દીધા રા નવઘણને ખમકારી ખોડિયાર. તું તાતણિયા ધરાવાળી દર્શનથી સુખ દેનાર, ટાળતી દુઃખ જો અનેકના ખમકારી ખોડિયાર. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં વાસ, મળદા તું ઉઠાડતીમાં ખમકારી ખોડિયાર. ખોડલ ખડગધારી માત વિધાવડવાળી માત, પરચા પૂર્યા તે ગણા થઈ જગતમાં વિખ્યાત. ડુંગરે ડુંગરે દીવા બળે તારામાં ખોડિયાર. ત્રિશૂળ તેજસ્વી હાથમાં દિવ્ય જેનો ચમકાર, ત્રિશૂળધારીની ખોડલી કરતી તું ખમકાર. લોબડિયાળી આઈ તું સહુને સુખ દેનાર. મગર ઉપર સવારી કરી પધારે ખોડલ માત, જે ભાવે જે જે ભજે તેને દર્શન દે સાક્ષાત. ધરા ધરામાં વાસ તારો ત્રિશૂળ કર્યું નિશાન, ગીરી ડુંગરે વાસ તારો પરચા તારા મહાન. વાંઝિયા મેણું ટાળવા અવતર્યા ચારણ ઘેર, કર્યો માતે કુળ ઉદ્ધાર ખમકારી ખોડિયાર. જન્મ્યા મોમડિયાને ઘેર છ બહેનોની સંગાત, લાગી ખોડી કહેતા તને પણ તું થઈ જગવિખ્યાત. ખોડલ કેરી સહાયથી વરુડી કરતી કાજ, પરચા કંઈ જોવા મળ્યા રાનવ ગણને સાજ. ખોડલ કેરી સહાયથી જો દરિયો ઓળંગાય, સમરે જે જે ભાવથી કામ તેના સફળ થાય. દર્શન દીધા રારાયને ખોડલ માએ સાક્ષાત, ધન્ય બની ગયું જીવન જગમાં થયો વિખ્યાત. ત્રણ વર્ષની ઉંમરે પરચા પૂરતી માય, હતી વરોળી વાંજણી થઈ દૂજતી ગાય. સોના રૂપાની છડી પર લાલ ધજા અનુપમ, પૂજે ખોડિયાર માતને વલભીપુરનો ભૂપ. ખોડલ કેરી કૃપાએ નિરોગી થયો રાજકુમાર, રોગ દોગ સૌ ચાલી ગયા થયું મુખ તેજ અંબાર. શિહોર કેરા ડુંગરે કર્યો ખોડલવાસ, રંકરાય સૌ નમન કરે માં પૂરે સૌની આશ. નેક ટેક વ્રત શ્રદ્ધાથી મહેરબાન ખોડલ થાય, પંગુ વરજાંગ સૂતને જો ચડાવ્યો ડુંગર ક્ષણમાય. એ પ્રતાપીમાં ખોડલે કર્યો પ્રચંડ પડકાર, એ ધૂણે મંડ્યો ધૂંધણા ધૂંધણી જો ગંતર. ધૂણાવ્યો ધૂંધણીનાથને પરચાડી તું ખોડિયાર. માએ વગાડ્યા ડાકલા ધૂણે ધાંધલ પર, કોળંભા સદભાગી કમળાઈ ડુંગરનું નામ. દર્શનથી દુખડા ટળે માં ખોડલનું ધામ. હઠીસિંહ કુમતી થયો અત્યાચાર કર્યો અમાપ, મા કન્યાએ તવ કૃપાથી ભસ્મ કીધો તે ભૂપ. તાતણિયા ધરા પાસે ખોડલે કર્યા ધામ, ભાવનગર નૃપતિઓના માં સરતી કદા કામ.
ચિંતા વિઘ્ન વિનાશિની ત્રિશૂળ હસ્ત ધરંત, હે ખોડલ મા દયાળી તું ભક્ત રક્ષા કરંત. મા ખોડલ મા દયાળી જોને કરતી સહાય, શરણાગત રક્ષાનિત જોને કરતી માય. અંધને દેખતા કરે, વાંઝિયાને આપે બાળ, પરચા અપરંપાર ખોડલ તું છે દીન દયાળ. ખોડલ ખોડલ જે કહે ને ધરે નિરંતર ધ્યાન, તેની સહાય સર્વદા રહે તું ખોડલ માત. તીન વત્સલ ખોડિયારની કૃપા નજર જો થાય, તો તૂણનો મેરુ બને ને મૂંગો મંગળ ગાય. મોબડિયાની બાળને ભજતા પાતક જાય, પાપ સરવ તેના ટળે જીવન ઉન્નત થાય. આદિ વ્યાધિ સહુ પડે ખોડલને દરબાર, આશા સહુ પૂરી કરે ખમકારી ખોડિયાર. ધાબડિયાળી માવડી ખપ્પરવાળી ખોડિયાર, ખમકારો જો કરે તો ભવના દુખડા જાય. ખોડલ સૌની માવડી સંકટે કરે સહાય, તેને ભરોસે નાવડી ઉતરે પાર સદાય. સહાય જેને ખોડિયારની મનસા પૂરણ થાય, હર પળે હાજર રહે તે ખમકારી ખોડલ માત. લંગડા બને સાજા નરવા માં ખોડલને પ્રતાપ, રોગી કંઈક થાય નિરોગી માં ખોડલને પ્રતાપ. લૂલા લંગડાને દુખિયા આવતા માને દ્વાર, હેતથી હસી રાજી કરી ખોડલ કરતી બહાર. ખોડલ સૌની માવડી વિપતે કરજે સહાય, બિરુદ તારું જાય ના ભરજે ન પાછો પાય. માની લીલાનો નહીં પાર જેના ઠેર ઠેર ધામ, માના ગુણ ગાવાનો નહીં પાર સર્વ હૈયે એનું નામ. બોલો ખોડિયાર માત કી જય.